નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ વિદ્યાદીપમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ ચોથું વિષય છે હિન્દી, તેમાં બીજા સેમેસ્ટરમાં પુનરાવર્તન પેલું તેના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ ચોથું વિષય છે હિન્દી, તેમાં બીજા સેમેસ્ટરમાં ગાલા સ્વાધ્યાય પોથીનું પુનરાવર્તન પેલું. તેમાં પેલો પ્રશ્ન છે, નીચે દી ગઈ સંખ્યા કો પઢીએ ઓર શબ્દો મેં લીખીએ. વિદ્યાર્થી મિત્રો, અહીં જે સંખ્યા આપેલી છે, અંક આપેલા છે, તેને વાંચો અને તે શબ્દોને આપણે તે અંકને આપણે શબ્દોમાં લખવાના છે. તો અહીં અંક આપેલો છે 5, તો અહીં લખવાનો 5 શબ્દમાં. 9, 12, 15, 18, 6, 11, 13, 17 અને 19. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, ચિત્ર દેખકર ખાલી જગહ में ઉચિત વર્ણ लिखिए और નીચે પૂરા શબ્દ ફિર સે લીખીએ. વિદ્યાર્થી મિત્રો, અહીં જે ચિત્ર આપેલું છે તેમાં જે ખાલી જગ્યા છે તેમાં ખૂટતો વર્ણ તમારે લખવાનો છે અને તે શબ્દ ફરીથી તમારે અહીં નીચે લખવાનો છે. તો આ ચિત્ર આપેલું છે તે હથોડીનું છે, તો એને હિન્દીમાં હથોડા કહેવાય. તો અહીં એ શબ્દ તમારે ફરીથી લખવાનો હથોડા. તેવી જ રીતે બધા શબ્દો તમારે અહીં ફરીથી લખવાના છે વર્ણ પૂર્ણ કરીને. ગુલાબ, ઝંડા, બકરી, ઢોલક, તિતલી, ચૂહા, તાલા, મોર, સિતાર, માલા, ધનુષ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, કોષ્ટક સે સહી શબ્દ ચુનકર ચિત્ર કે નીચે લીખીએ. વિદ્યાર્થી મિત્રો, અહીં જે કોષ્ટકમાં શબ્દો આપેલા છે તે શબ્દને આપણે અહીં જે ચિત્રો આપેલા છે તે ચિત્ર શેનું છે, તો એ શબ્દ તમારે અહીં કોષ્ટકમાંથી શોધીને લખવાના છે. તો આ ચિત્ર આપેલું છે તે ઘર, ડમરું, પપીતા, ત્રિશુલ, કૌવા, મછલી, છાતા, ખરગોશ, શરબત, તોતા, ઘડી, કલશ, અનાર, મગરમચ્છ, ભાલુ, ઓખલી, ફૂલગોબી, કછુઆ, ગિલહરી, આમ, નીંબુ, સાયકલ, તાંગા અને મટર. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, ઉપર કે ચિત્રો કે આધાર પર 5 વાક્ય બનાવીએ ઓર લીખીએ. વિદ્યાર્થી મિત્રો, ઉપર જે ચિત્રો આપેલા હતા તેની નીચે આપણે જે તેના શબ્દો લખ્યા તે શબ્દોના આધારે આપણે 5 વાક્ય બનાવવાના છે. ઉદાહરણમાં આપેલું છે ઘર મેં લોગ રહેતે હે, તેવી રીતે આપણે વાક્ય બનાવવાના છે. પહેલું વાક્ય મુઝે પપીતા પસંદ હે. બીજું વાક્ય મછલી પાણી મેં રહેતી હે. ત્રીજું વાક્ય તોતા હરે રંગ કા હોતા હે. ચોથું વાક્ય કછુઆ ધીરે ધીરે ચલતા હે. પાંચમું વાક્ય છે મેને નઈ સાયકલ ખરીદી. ત્યાર પછી પ્રશ્ન નંબર 5 છે વર્ણો કો પઢીએ ઓર લીખીએ. વિદ્યાર્થી મિત્રો, અહીં જે વર્ણ આપેલા છે તેને વાંચો અને લખો.
ક, ફ, પ, ય, ટ, ડ, ઠ, ઢ, મ, ભ, ઘ, ધ, વ, ચ, લ, ઝ, ક્ષ, જ્ઞ. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, નીચે દિએ ગયે વર્ણો કા ઉપયોગ કરકે શબ્દ બનાવીએ. વિદ્યાર્થી મિત્રો, અહીં જે વર્ણ આપેલા છે ક, મ, પ અને ર, તેનો ઉપયોગ કરી અને તમારે શબ્દ બનાવવાના છે. તો ચાલો જોઈએ શબ્દ. કમલ, કરેલા, કૌવા, કામ, કાગજ, આ રીતે અલગ અલગ શબ્દો બનાવવાના. મકાન, મટર, મોટર, મોલ, પતંગ, પપીતા, પાગલ, પાયલ. ર ઉપરથી રસ્સી, રાખી, રસોઈ, રજાઈ, તેવી રીતે શબ્દો બનાવી દેવાના છે. પ્રશ્ન નંબર 7 છે, સહી શબ્દ ચુનકર ખાલી સ્થાન ભરીએ તથા પૂરા વાક્ય ફિર સે લીખીએ. વિદ્યાર્થી મિત્રો, અહીં ખાલી જગ્યા પૂરી અને એ વાક્ય ફરીથી તમારે નીચે લખી લેવાનું છે. પેલું વાક્ય, ઘોડા ભાગ રહા હે. બીજું, લડકે પઢ રહે હે. ત્રીજું, લડકિયા ખેલ રહી હે. ચોથું વાક્ય, મેં પત્ર લિખ રહા હું. પાંચમું વાક્ય, તુમ સ્નાન કર રહે હો. છઠ્ઠું, હમ ખેલ રહે હે. સાતમું વાક્ય, આદમી જા રહા હે. આઠમું વાક્ય, પિતાજી ખાના ખા રહે હે. નવમું વાક્ય, આપ ગીત લિખ રહે હો. અગિયારમું વાક્ય, વહ ખિડકી ખોલ રહા હે. બારમું વાક્ય, વે ઘર લોટ રહે હે. ત્યાર પછી આઠમો પ્રશ્ન છે, નીચે દિએ ગયે શબ્દો કો ઉદાહરણ કે અનુસાર લીખીએ. તેમાં અ વિભાગમાં ઉદાહરણ આપેલું છે, રાજા તો રાની. તો આ રીતે આપણે શબ્દો બનાવવાના છે. શિક્ષક તો શિક્ષિકા, બંદર તો બંદરિયા, મોર તો મોરની અને ઘોડા તો ઘોડી. ત્યાર પછી બ વિભાગમાં ઉદાહરણ આપેલું છે, લડકા તો લડકી, તોતા તો તોતી, બચ્ચા બચ્ચી, તિતલી તો તિતલિયા, મછલી તો મછલિયા. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, कौन कहाँ रहता है? सही शब्द चुनकर खाली जगह में लिखिए। પેલું, मछली पानी में रहती है। બીજું, बंदर पेड़ पर रहता है। ત્રીજું, चूहा बिल में रहता है। ચોથું, शेर गुफा में रहता है। પાંચમું, चिड़िया घोंसले में रहती है। છઠ્ઠું વાક્ય, डाकिया डाकघर में काम करता है। સાતમું, डॉक्टर अस्पताल में काम करता है। આઠમું, सिपाही थाने में काम करता है। નવમું, किसान खेत में काम करता है। અને દસમું, माली बगीचे में काम करता है। ત્યાર પછી પ્રશ્ન નંબર 10, પઢિએ ઓર લીખીએ. વાંચો અને લખો. અહીં જે શબ્દો આપેલા છે જે તમારે વાંચી અને સુંદર અક્ષરે લખવાના છે. કમલ, અનાર, ઈશ્વર, બારાત, ઔરત, અંગુર, ઘડી, ક્ષત્રિય, ઠઠેરા, ધનુષ, પહિયા અને ડમરુ. ત્યાર પછી પ્રશ્ન નંબર 11, બોલીએ ઓર લીખીએ. બોલો અને લખો. શબ્દો આપેલા છે ક્યારી, અચ્છા, બગધી, સ્વર્ગ, પથ્થર, રાષ્ટ્ર, બુદ્ધ, શક્તિ, ગરમી, આશ્ચર્ય, શિલ્પ, કૃષ્ણ, પ્રાર્થના, પત્ર, વ્યક્તિ, પ્યાલા, પ્રતાપ અને આશ્રમ.
વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ ચોથું વિષય છે હિન્દી, તેમાં બીજા સેમેસ્ટરમાં પુનરાવર્તન પેલું તેના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો પૂરા કરીએ છીએ. આગળના પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું કવિતા 5 ની અંદર, ત્યાં સુધી આવજો. વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.